લગન આયું, લગન આયું, લગન આયું રે આજ, લગન આયું રે મારા જોન ચકવીણ લાનું લગન આયું.
તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ રાતોરાત ગમન સાંથલની સાઈડ કાપી નાખી છે અને મોટા મોટા કલાકારો પણ આ ભાઈને મળવા માટે આવ્યા છે. સેમ ટુ સેમ ગમન સાંથલ જેવો અવાજ છે, ગમન સાંથલ જેવું એમનું જે તમે મોઢું જોઈ શકો છો, એમની હાઇટ બોડી તમે જોઈ શકો છો, સેમ ટુ સેમ ગમન સાંથલ જેવું ગીતે ગાવે છે. અને સાહેબ, તમે જોઈ તો શકો છો, તમે એકવાર સાહેબ જિંદગીમાં ગમન સાંથલના વિડીયો જોયા હશે. હવે તમે એમ કહેતા છો કે અલ્કેશભાઈ, અમે ગમન સાંથલના વિડીયો જોતા નથી, પણ ગમન સાંથલના બહુ મોટા ફેન છીએ. હા ભાઈ, તમે ફેન હશો ને તો હું એક ફેન છું ભાઈ ગમન સાંથલનો. હા, કેમ કે હું જ્યારે નાનો હતો ને ભાઈ, ત્યારે નાનાથી જ મને ગમન સાંથલના એટલા ગીત પસંદ આવે ને કે તમે ના પૂછો વાત ભાઈ. ગમન સાંથલનું ગીત એકવાર ભાઈ ન સાંભળું ને તો પછી આખો દિવસ આપણે નકામો જાય. અને ગમન સાંથલનો એક એવો આજ સુધી વિડીયો નહીં હોય મિત્રો કે જે નવું સોંગ આવે ને આપણે ન જોયું. સૌથી પહેલાં તો તમારો ભાઈ જોતો હશે ભાઈ, પછી તમે જોતા હશો. તો મિત્રો, ગમન સાંથલ કહેવાય છે ને કે ગમનની ગમન ને બીજા બધા રમણ ભમણ, પણ આ જે ભાઈ તમે જોઈ રહ્યા છો, આ ભાઈ માર્કેટમાં નવા આવ્યા છે અને ગમન સાંથલની સાઈડ કાપવા માટે આવ્યા છે. શું તમને લાગે છે કે આ ભાઈ ગમન સાંથલની સાઈડ કાપશે? એના વિશે પણ વાત કરવાના છીએ. ભાઈનો અવાજ પણ તમને સંભળાવવાનો છું. ખાસ કરીને વિડીયો છે તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને મારી બહેનો ભાઈઓ નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને આવનારા સમયમાં તમને સમાચારે મળતા રહેશે, અનેકો વિડીયો મળતા રહેશે. એટલે ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે અત્યારે વાત કરવામાં આવે તો જે તમે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈનો અવાજ સેમ ટુ સેમ ગમન સાંથલ જેવો છે. ગમનભાઈ આપણા જેવું ગીત ગાવે છે, સેમ ટુ સેમ ગીત આ ભાઈ પોતે ગાવે છે. પણ સાહેબ, કહેવાય છે ને કે જેટલા કલાકાર હોય દુનિયાની અંદર એ ગમે એટલું ગાવે પણ એ સ્ટેજ ઉપર ન પહોંચી શકે જે સ્ટેજ ઉપર મોટા મોટા કલાકારો હોય છે. તો આપણે તો એક જ વાત કહીએ કે ભાઈ, તમે જે ગમન સાંથલ જેવો અવાજ નીકાળો છો, બહુ સારો અવાજ છે. લોકો ગમે કોમ્પ્રોમાઇઝ કરતા હોય, પણ આ જે તમે ભાઈ જોઈ રહ્યા છો, ભાઈ દિલથી કોઈ કોમ્પ્રોમાઇઝ કરી નથી અને ભાઈ તો એવું જ ચાહે છે કે આપણે ગમન સાંથલને સાંથલને મળવું છે. એટલે ખોટો કોઈ વિડીયો બનાવવો નહીં. હવે ભાઈનો સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો.
લગન આયું, આજ લગન આયું, લગન આયું, આજ લગન આયું, લગન આયું રે જયેશ, લગન આયું મારા નવઘણ વીરાનું જોન લગન આયું.